ચાલો મિત્રો, આપણી જ્ઞાન ગંગા ચેનલ પર નવરાત્રીનો મહિમા વિશે જણાવું છું, તો આપ સૌ મિત્રો શાંતિપૂર્વક સાંભળજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આપેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા આવનારા દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, નવરાત્રિના મહિમા વિશે જાણીએ. નવરાત્રિનો માસ. નવરાત્રિ હિન્દુ ધર્મનો એક પવિત્ર અને અતિશય મહાન તહેવાર છે. નવરાત્રિ એટલે નવરાત્રિ. આ 9 દિવસો દરમિયાન માતા દુર્ગાની ઉપાસના કરવામાં આવે છે. આ તહેવારનું મહત્વ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક છે. ધાર્મિક મહત્વ: નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાના નવ રૂપોની પૂજા કરવામાં આવે છે. શૈલપુત્રી, ભક્તિને પ્રેરણા આપનારી બ્રહ્મચારીણી, તપસ્યા અને સંયમનું પ્રતીક. ચંદ્રઘંટા, સાહસ અને શાંતિની દેવી. કુષ્માંડા, સૃષ્ટિની સર્જક. સ્કંદ માતા, માતૃત્વ અને કરુણાનું પ્રતીક. કાત્યાયની, રક્ષક અને સંહારક. કાલરાત્રિ, અંધકારને નાશ કરનારી મહાગૌરી, શુદ્ધતા અને શાંતિનું પ્રતીક. સિદ્ધદાત્રી, જ્ઞાન અને સિદ્ધિ આપનારી. આ 9 દિવસોમાં ઉપવાસ, જાપ, પાઠ અને આરતી દ્વારા માતાની કૃપા મેળવવામાં આવે છે. સાંસ્કૃતિક મહત્વ: નવરાત્રિ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગરબા અને દાંડિયા રાસના રંગો છવાઈ જાય છે. લોકો નવા કપડાં પહેરીને રાત્રિના સમયે માતાની આરતી કરે છે અને બાદમાં રમતા રમતા ભક્તિમાં લીન થઈ જાય છે. ગરબા માત્ર નૃત્ય નથી, તે જીવનનો ચક્ર દર્શાવે છે. દીવા, ગરબા ભગવાનના દિવ્ય પ્રકાશનું પ્રતીક છે. આ રીતે નવરાત્રિ સમાજને એકતા, આનંદ અને ભક્તિનો સંદેશ આપે છે. આધ્યાત્મિક મહત્વ: નવરાત્રિ આપણને શીખવે છે કે અંદર છુપાયેલા નકારાત્મક ભાવો, અહંકાર, ક્રોધ અને ભય પર વિજય મેળવવો જોઈએ. માતા દુર્ગાનું પૂજન આપણને આંતરિક શક્તિ અને સદ્ગુણો આપે છે, જેથી જીવનમાં વિજય પ્રાપ્ત કરી શકીએ. નવરાત્રિનો મહિમા એ છે કે તે આપણને ભક્તિ, શક્તિ અને આનંદનું પર્વ આપે છે, જ્યાં ભક્તિથી મન શુદ્ધ થાય છે, શક્તિથી મુશ્કેલીઓનો સામનો કરી શકીએ છીએ અને આનંદથી જીવન ઉજળું બને છે. મિત્રો, આજથી શરૂ થતી નવરાત્રિ માત્ર તહેવાર નથી, એ આપણા જીવનનો આધ્યાત્મિક ઉત્સવ છે. 9 દિવસ સુધી આપણે માતા દુર્ગાની નવ રૂપે આરાધના કરીએ છીએ. પ્રથમ દિવસે માતા શૈલપુત્રી આપણને શુદ્ધ મન અને મજબૂત સંકલ્પ આપે છે. બીજા દિવસે બ્રહ્મચારિણી આપણને તપસ્યા અને ધૈર્ય શીખવે છે. આ રીતે 9 દિવસ સુધી માતાના નવ સ્વરૂપો આપણને જુદી જુદી શક્તિઓ આપે છે: શક્તિ, શાંતિ, કરુણા, હિંમત અને અંતે સિદ્ધિ. આ 9 દિવસ આપણને સંદેશ આપે છે કે જીવનમાં નકારાત્મકતા દૂર કરી સકારાત્મક વિચારોથી ભરપૂર થવું જોઈએ. ગરબા, દાંડિયા માત્ર નૃત્ય નથી, તે તો માતાના ચરણોમાં અર્પણ કરેલું ભક્તિભર્યું નૃત્ય છે.
દરેક દાંડિયાની ટકોર જાણે કહે છે, અંધકાર દૂર કરો, ભય છોડો અને જીવનમાં પ્રકાશ લાવો. અને પછી આવે છે દશેરા, વિજયાદશમી. આ દિવસ આપણને શીખવે છે કે સત્ય અને ધર્મનું વિજય હંમેશા થાય છે. ભગવાન રામે આ દિવસે રાવણનો નાશ કર્યો હતો. રાવણ માત્ર એક રાક્ષસ ન હતો, તે આપણા અંદરના 10 દુર્ગુણોનું પ્રતીક છે: કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મત્સર, દ્વેષ, અસત્ય, આળસ અને અહિત. દશેરાના દિવસે આપણે આ બધા દુર્ગુણોને બળી નાખીએ અને આપણા જીવનમાં સારા સંસ્કારોના બીજ વાવીએ. મિત્રો, નવરાત્રિથી દશેરા સુધીનો આ સમય આપણને આત્મશુદ્ધિ, શક્તિ, હિંમત અને અંતે વિજયનો માર્ગ બતાવે છે. આ વર્ષે માત્ર તહેવાર નહીં મનાવીએ, પણ આપણા જીવનમાં સત્યનો દીવો પ્રગટાવીએ, અંધકારનો અંત કરીએ અને સકારાત્મકતાનો આરંભ કરીએ. જય માતાજી.